તળાજા તાલુકાનાં ખંઢેરા ગામમાં આવેલ સામૂહિક સ્મશાનમાં થયેલી એક ઘટના અંગે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામના રહેવાસી અજીતકુમાર ઉર્ફે અજયભાઈ મનજીભાઈ સરવૈયાએ દાઠા પોલીસ સ્ટેશન ખાતે ગંભીર ફરિયાદ નોંધાવી છે, જેમાં દલિત સમાજના ધર્મ અને જાતિના સંદર્ભમાં અપમાનજનક વર્તન કરાયું હોવાનો આક્ષેપ કરાયો છે. અજીતભાઈએ પોલીસને જણાવી દફનવિધિ ગામના સામૂહિક સ્મશાનમાં કરવામાં આવી હતી, પરંતુ તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ સાંજના સમયે ગામના જ અરવિંદભાઈ ઝીણાભાઈ બારૈયાએ દફન સ્થળે જઈ ખાંભી ખેંચી દફનવિધિના નિશાનને હટાવ્યું હતું અને મર્યાદાવિહીન શબ્દો બોલ્યા હતા. ફરિયાદ પ્રમાણે આરોપીએ સ્થળ પર પેશાબ પણ કર્યો હતો, જે સમાજની ધાર્મિક લાગણીઓને ઘાવ પહોંચાડે તેવું કાર્ય ગણાય છે. આ ઘટના નજરે જોનાર વિશાખાબેન નિલેશભાઈ સરવૈયાએ પરિવારને તાત્કાલિક જાણ કરી હતી, જેના પગલે અજીતભાઈને તેમના પરિવારે સ્થળ પર જઈ તપાસ કરી હતી. તેમણે દાવો કર્યો છે કે આ સમગ્ર ઘટનાની વિડીયોગ્રાફી પણ કરવામાં આવી છે, જે પુરાવા રૂપે રજૂ કરી શકાશે. આ મામલે ગામના સમાજના આગેવાનો વસંતભાઈ ચાવડા, ભરતભાઈ કાતરિયા અને અંકિતભાઈ વાઘેલા પણ ફરિયાદી સાથે દાઠા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. તેમનું કહેવું છે કે આવી ઘટનાઓ માત્ર એક વ્યક્તિ વિરુદ્ધ નહીં, પણ આખા સમાજ વિરુદ્ધ અપમાનરૂપ છે અને આ ઘટનાની ગંભીરતાથી તપાસ થવી જોઈએ. ફરિયાદ વિલંબથી નોંધાવાના કારણ વિશે અજીતભાઈએ જણાવ્યું કે તેઓએ પહેલાં સમાજના આગેવાનો સાથે ચર્ચા કરી હતી અને તેમની સલાહ મુજબ આજે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. હવે જોવાનું એ રહેશે કે પોલીસ આ ઘટનાને કઈ ગંભીરતાથી લઈ કાર્યવાહી કરે છે અને આ સંબંધમાં કાયદેસર પગલાં લે છે કે કેમ. Bureau report, Gujarat Eye News.
સ્મશાનમાં ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ કરી અને પ્રવેશ કરેલો અને જે દલિત સમાજના જે લોકો ને એના દફનવિધિ કરવાનું અને દફનવિધિ કરતા હોય તો આ ઈસમે ત્યાં જઈ અને આ ખાંભી જે અનુસૂચિત જાતિ સમાજના જે લોકો હોય છે એની ખાંભી નથી ઉખાડી નાખી અને એની ઉપર જે માનવ જાતને શર્મસાર કરે.